જય માતાજી દોસ્તો, અહીંયા આપણે એક શેડ બનાવ્યો છે. પાછળ દિવાલની પાછળ કંપનીનું આગળનું સાઈડ છે, આ પાછળની સાઈડ છે. આપણે દિવાલથી અટેચમેન્ટ કરીને બનાવ્યો છે. 20 ફૂટ અહીંયાથી લઈને અહીંયા 20 ફૂટ છે, અહીંયાથી લઈને અહીંયા 20 ફૂટ છે અને આમ 53 ફૂટ છે ટોટલ. વાત કરી લઈએ આઈ બીમની, જે એની અંદર આપણે જે ઊભો થાંભલો કર્યો છે એની 3 5નો, આમ 3 ઇંચ છે અને આમ 5 ઇંચ પહોળી આઈ બીમનો યુઝ કરે છે. નીચે જમીનની અંદર 2.5 ફૂટ નાખે છે. હાઇટની વાત કરીએ તો અહીંયા 12 ફૂટ છે અને અહીંયાની સાઈડ 14 ફૂટ છે. અહીંયા પણ તમે જોઈશો અટેચમેન્ટ કરીને આપણે કમ્પ્લીટ ફિટિંગ કરી છે. અહીંયા આપણે ત્યાંથી લઈને અહીંયા સુધી 5 ફૂટ બહાર કાઢી છે. આ જે ઊભી ચેનલ દેખાય છે 4 બાય 4 બાય 2ની ચેનલ યુઝ કરી છે, જે ઊભી નાખી છે, અને આડી જે છે 3 દોઢની આપણે સી ચેનલ ઉપયોગ કરી છે. અહીંયા દિવાલે પણ તમને બતાવી દઈએ, દિવાલે ઝૂમ કરીને તમને બતાવી દઉં. અહીંયા આપણે સી ચેનલ 4ની સી ચેનલને 2 હોલ પાડી અને આર પાર આપણે સળિયો નાખી દીધો છે અને ફિટિંગ કરેલું છે. અહીંયા પણ એવી જ રીતે આપણે 2.5 ફૂટ નાખી છે અને અહીંયા પણ એ રીતે જ આપણે આઈ બીમનો ઉપયોગ કરેલો છે. ઊભી પણ સી ચેનલ નાખી. અહીંયાથી એ ડિસ્ટન્સની વાત કરીએ તો 16 ફૂટ ડિસ્ટન્સ છે. અહીંયા પણ તમે ઝૂમ કરીને બતાવી દઉં. અહીંયા પણ તમને ઝૂમ કરી, અહીંયા પણ આપણે એ રીતે ચપલું માગી આર પાર આપણે ડ્રિલિંગ કરી છે. અહીંયા પણ ડ્રિલિંગ કરેલું છે. અહીંયાથી અહીંયા પણ આપણે 2 ફૂટ 2.5 ફૂટ જમીનની અંદર ફાઉન્ડેશન કરેલું છે, તમે જોઈ શકો છો. ત્યાંથી વાત કરીએ 4 કોલમ્સ લીધા છે. અહીંયા બહાર 2 ફૂટ બહાર કાઢી છે. હવે તમને ઉપરથી નજારો બતાવી, ઉપર કેવી રીતે સ્ક્રૂ મારે શું છે. અને જિંદાલ કંપનીનું આપણે પતરો યુઝ કરી છે. તમને માર્કો પણ દેખાય છે, ઝૂમ કરીને બતાવી દઈએ. 0.6 દેખાઈ રહ્યા છે તમને. 150 GSMની અંદર આવે છે. આ 200 રૂપિયા ફૂટ રનિંગ ફૂટ ઉપર પડે છે પતરું. હવે આપણે ઉપર જઈએ, ઉપર જઈ તમને બતાવી દઈએ કેવી રીતે ફિટિંગ કરી છે, કેવી રીતે આપણે પતરા ફિટિંગ કર્યા છે એ પણ આપણે બતાવી દઈએ. અહીંયા પણ આ ઝાડ આવી ગયા છે, તે અહીંયા પણ આપણે પતરાનો ખાંચો પાડી દીધો છે. ઉપર જવા માટે અહીંયાથી બાલ્કની ત્યાં ઉપર જવાનું છે. ચલો, અહીંયા આપણે નીચે હતા, તમે જોઈ શકો. અહીંયા હવે આપણે ઉપર બાલ્કનીમાંથી આવીએ છીએ ઉપર. હવે ઉપરથી પણ તમને બતાવી દઈએ.
ઉપર પણ તમે દિવાલ છે તો કમ્પ્લીટ આપણે સટાઈને પતરા લગાવ્યા છે, તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ. વાત કરીએ સ્ક્રૂની તો એક અહીંયા આપણે સાંધામાં સ્ક્રૂ લીધો છે, પછી માર્કિંગ કર્યું છે, ત્યાં પણ હશે. એવી જ રીતે આપણે એક પાઇપ એક પતરાની અંદર ત્રણ સ્ક્રૂ લગાવી, બે સાંધા વચ્ચે અને એક વચ્ચે, જોઈ શકો છો તમે. અહીંયા આપણે સ્ક્રૂ પણ લગાવી બતાવી દઈએ તમે સ્ક્રૂ. એક પતરાની અંદર ત્રણ સ્ક્રૂ, એક બે સાઈડ, બે આપણે સાંધાની અંદર ને એક વચ્ચે. પણ આગળની સાઈડ જે સાઈડ આપણે ઢાર છે એ સાઈડ બધા એક છોડીને એક નીકમાં માર્યો છે. તમે જોશો અહીંયાથી લઈને આપણે આગળના જે ભાગની અંદર આવે એની અંદર તમે જો બે સાંધામાં એની જોડે એક નીક છોડી દેવાની, એક મારે પછી એક નીક છોડીને એટલે ફરી નહીં મારે. એવી જ રીતે મજબૂતી સારી રહેશે, જે કે વાવાઝોડું હોય, કોઈ બી ગમે તેવું પવન આવે તો પતરા આપણા આગળથી ઊંચા ના થાય તે માટે આગળ એક નીક છોડીને એક સ્ક્રૂ લગાવવો જરૂરી છે. 20 ફૂટનું પતરું છે, જિંદાલ કંપનીનું પતરું છે, તો 0.6, જેની અંદર આપણે રનિંગ ફૂટની અંદર 200 રૂપિયા ભાવ છે, તો 4000નું એક પતરું થાય છે. એવા આપણે અહીંયાથી લઈને 53 ફૂટ સુધી આપણે 16 પતરા યુઝ કરીએ તો 16 પતરાની વાત કરીએ તો 4000 રૂપિયાનું એક પતરું પડી જાય, ટોટલ 64,000 રૂપિયા પતરાના થાય છે. વાત કરીએ લોખંડની તો 50,000નું લોખંડ થાય છે. પ્લસ વજનની વાત કરીએ તો 775 રૂપિયા લોખંડ આપણો કિલો થાય છે, તો ટોટલ 63 રૂપિયાના ભાવના હિસાબથી ગણીએ તો આપણે 50,000ની આસપાસની અંદર આપણે લોખંડ થાય છે. મજૂરીની વાત કરીએ તો 1000 સ્ક્વેર ફૂટ 53 બાય 20ની અંદર 1060નું સ્ક્વેર ફૂટ થાય છે. 20 રૂપિયાના મજૂરીના લેબર કોસ્ટના હિસાબથી આપણે 21,000 રૂપિયા મજૂરી લાગે છે. ટોટલ કોસ્ટની વાત કરીએ તો 1,40,000ની અંદર કે 1,40,000ની અંદર પૂરો શેડ તૈયાર થઈ ગયો છે. ત્યાંથી લઈને ત્યાં સુધી ટોટલ 53 ફૂટ છે. 53 બાય 20ની અંદર સી ચેનલનો યુઝ કર્યું છે. કરો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક કરો અને શેર કરો. Thank you.